હાય ફ્રેન્ડ્સ, હું છું હેતલ જાની સિવા. તમે જોઈ રહ્યા છો મારી ચેનલ VOICE of Women. આજના વ્યક્તિત્વ વિશે કોઈ જ શબ્દ નહીં, માત્ર કહેવાનું એટલું જ કે તમે સાંજે સૂવો છો ત્યારે તમને સંતોષની ઊંઘ આવી જાય છે?
નમસ્કાર જાગૃતિબેન, સ્વાગત છે તમારું મારી ચેનલ VOICE of Womenમાં.
નમસ્કાર.
કેમ છો?
બસ મને મજામાં, નમસ્કાર. તમને કેમ છે?
બસ સરસ. આજે આપણે તમારા વિશે વાત કરવાની છે, તો તમારો પરિચય આપશો મને?
હા, હું જાગૃતિ ઉપાધ્યાય રાજકોટમાં રહું છું અત્યારના મારા ફેમિલી સાથે, અને અત્યારના હું ઘરે ટ્યુશન ક્લાસ ચલાવું છું અને મેં બીકોમ સુધીનો અભ્યાસ કરેલો છે અને સાથે ઇંગ્લિશ સ્ટેનોગ્રાફીનો કોર્સ બી કરેલો છે.
અચ્છા, સરસ. લ્યો. અને કેટલા સમયથી ટ્યુશન ક્લાસીસ ચલાવો છો?
ટ્યુશન ક્લાસીસ અંદાજે પાછલા 15એક વર્ષથી કરાવું છું અને એ ભણવું અને ભણાવવું એ બંને મારા શોખ રહ્યા છે પહેલેથી.
અચ્છા, ટ્યુશન ક્લાસીસ ચાલુ કરવાનું કોઈ રીઝન ખરું?
હું ટ્યુશન ક્લાસ કરવા ચાલુ કરવાનું એક રીઝન એ હતું કે મને જોબ કરવાનો બહુ શોખ હતો, પણ પરિસ્થિતિ વસાત કંઈ એમાં મેળ ના પડ્યો, એમ અનુકૂળ ના આવ્યો, એટલે પછી જ્યારે બાળકો સ્કૂલે જતા થયા એટલે મેં મારા ફાજલ સમયનો સદુપયોગ કરવાનું વિચાર્યું અને પછી મેં ટ્યુશન ક્લાસ ચાલુ કર્યા એ રીતે.
હમ હમ. અચ્છા, એટલે તમે જીવનમાં સંઘર્ષની વ્યાખ્યા શું આપશો?
જીવનમાં સંઘર્ષની મારી વ્યાખ્યા એક જ છે કે જીવન છે તો સંઘર્ષો તો રહેવાના, અને જીવનનો મતલબ જ એ છે કે જો તમારે તમારી જાતને કંઈક જીવંત સાબિત કરવી હોય તો સતત તમારે એમ કે, હા, સતત અપડેટ રહેવું પડે જીવનમાં અને સતત નવું નવું કંઈક કરતું રહેવું પડે.
ઇમ્પ્રુવ રહેવું પડે. ચાલો. અચ્છા, એટલે અત્યારે તમારા જીવન કઈ રીતે વ્યતીત કરો છો કે શું એમ કે અપડેટ શું છે તમારું પોતાનું?
મારું પોતાનું અત્યારના જીવનનું તો મારા હસબન્ડના નિધન પછી એક જ ગોલ રહ્યું છે કે મારા બંને બાળકો જે બંને ભણવામાં એમ કે બ્રિલિયન્ટ છે, એટલે એમ કે બંનેને સરસ રીતે એમની મનગમતી એમ કે ફિલ્ડમાં આગળ વધારી એમને સરસ રીતે કેરિયર સેટલ કરાવું અને એમને એક સામાજિક રીતે એમ કે અને એમ સમાજમાં સરસ રીતે એમ કે સ્ટેબલ કરું.
હમ હમ. હમ હમ.
અત્યારના તો એક જ લક્ષ્ય છે.
અચ્છા, આમ તો સંઘર્ષ તો તમારા જીવનમાં રહ્યો જ છે અને અત્યારે પણ ચાલુ જ છે એવું ને?
હમ હમ અત્યારના મારા ને મારા બાળકોનો સંઘર્ષ ચાલુ જ છે અત્યારના પણ. હજી એ પૂરો નથી થયો, પણ વિશ્વાસ છે કે ના, એક દિવસ સાચા રસ્તે છીએ તો એક દિવસ એમ કે બધું વ્યવસ્થિત બધું પાછું સેટલ થઈ જશે.
એટલે તમે તમારા જીવનમાં બધા નિભાવ્યા છે, પત્ની તરીકેનો રોલ કર્યો છે અને હવે અત્યારે મા તરીકેનો રોલ કરો છો એવું ને?
હમ હમ.
એ જ એમ કે જે અને મારો પહેલેથી એ જ પ્રયત્ન રહ્યો છે કે જે આપણા ભાગે જે ફરજ આવે છે તો એ આપણાથી આપણી બુદ્ધિશક્તિ પ્રમાણે અને સમજશક્તિ પ્રમાણે આપણું બેસ્ટ પરફોર્મન્સ એમાં આપવું.
હા, તો તમે આજની આજે આધુનિક સ્ત્રીઓ છે અને છોકરીઓ છે એને શું સંદેશો આપશો?
એમને લોકોને હું એક જ કહેવા માગીશ કે આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે આપણે નારી છીએ એ શક્તિ સ્વરૂપ છે, એટલે આપણે આપણી જાતને ક્યારેય ઓછી આંકવી ના જોઈએ.
હમ.
અને કોઈ પણ જીવનમાં કોઈ પણ પરિસ્થિતિ આવે તો હિંમત હાર્યા વિના તમારે એ પરિસ્થિતિને એમ કે ટૂંકમાં હિંમતભેર અને સમજદારીપૂર્વક ફેસ કરવાની અને એમાં પણ પોઝિટિવ એટીટ્યૂડ રાખીને ફેસ કરવાની, તો તમને તકલીફો ઓછી પડશે.
અચ્છા, એટલે હંમેશા સંઘર્ષ એ તો સ્ત્રીનું જીવન છે, એના વગર તો જીવન શક્ય છે જ નહીં.
હમ હમ હમ. અને
તો અત્યારે તમને ખ્યાલ હોય તો કે અત્યારની છોકરીઓ છે ને એ લોકો એડજસ્ટમેન્ટમાં નથી માનતી, તો શું કહો છો?
હમ.
એડજસ્ટમેન્ટ તો જો કે તમે કરેલું જ હશે ને?
ના, એડજસ્ટમેન્ટ તો લગ્ન પછી ઘણું બધું કરવું પડેલું હતું.
હમ હમ
કેમકે મારું સપનું હતું કે કોઈ સારી ગવર્મેન્ટ જોબ કરવી અને એ મને મળી શકે એમ હતી, પણ અહીંયા મારા હસબન્ડની ઈચ્છા નહોતી.
હમ હમ
એ વેલ સેટલ ત્યારે હતા, એટલે એમનું કહેવાનું એમ હતું કે તું ભાઈ ઘર અને બાળકોની સંભાળ સારી રીતે રાખ એમ, આપણે એ કાંઈ જરૂર નથી.
હમ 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 હમ.
એટલે પછી એ મેં ત્યારે જતું કરેલું એમ.
હા, તો
પણ તો પણ એ જતું કર્યું તો પછી હું મારા બાળકો પર, બાળકોના એજ્યુકેશન ઉપર ને વધારે સારી રીતે ફોકસ કરી શકી હતી એમ. અને બીજા બધા જીવનમાં એમ કે મારા હસબન્ડના હેલ્થ રિલેટેડ ઇસ્યુને હતા, તો એમાં બધામાં મારું એમ કે વધારે એમ કે ધ્યાન દેવાણું હતું એમ.
હા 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 હા
જો કદાચ જોબ ચાલુ હોત તો આ બધું એટલું બધું એમ કે વ્યવસ્થિત રીતે મારું માનવું છે કે હું ન મેનેજ કરી શકી હોત.
હા, શક્ય નહોતું એમ.
હમ હમ.
હા, એટલે નહીં તો તમે આજની આ છોકરીઓને શું કહેશો?
આજની છોકરીઓ, આજની દીકરીઓને તો એટલું જ કહેવાનું છે કે એ લોકો તો ટેકનોલોજીના યુગમાં જન્મ લીધો છે, એમના તો આખી મુઠ્ઠીમાં દુનિયા છે. જો એ લોકો ધારે તો એમ કે આ ટેકનોલોજીની સહાયથી, સોશિયલ મીડિયાની સહાયથી ઘણું સારું કરી શકે.
હમ હમ
અને હું તો એમ જ કહું છું કે દરેક દીકરી હોય, દરેક દીકરીએ આર્થિક રીતે પગભર થવું આ સમયમાં જરૂરી છે.
હમ. હા, તો છે જ ને. તમારી સાથે વાત કરીને ખૂબ ખૂબ મજા આવી. તમારો ખૂબ ખૂબ આભાર કે અમારી.